વાંકાનેર નગરપાલિકાની બહુચર્ચિત સાધારણ સભા શાંતિપૂર્ણ રીતે યોજાઈ. બાબતે પ્રાપ્ત માહિતી મુજબ, વાંકાનેર નગરપાલિકાની સાધારણ સભા છેલ્લા ઘણા સમયથી ચર્ચાના ચકડોળે ચડી હોય, જેમાં વિરોધ પક્ષના ઉગ્ર વિરોધ વચ્ચે આજરોજ ગુરુવારે સાંજે 5:30 વાગ્યે નગરપાલિકાના કોન્ફરન્સ હોલમાં યોજાયેલ આ સાધારણ સભા શાંતિપૂર્ણ માહોલમાં યોજાઈ હતી.
વાંકાનેર નગરપાલિકાની આ વર્ષની જે નગરપાલિકાની નવી ચૂંટાયેલ બોડીની બીજી સામાન્ય સભા હતી, નગરપાલિકા પ્રમુખશ્રીના અધ્યક્ષસ્થાને યોજવામાં આવેલી હતી, જેમાં 28 સભ્યો પૈકી 4 સભ્યો ગેરહાજર હતા અને કુલ 55 એજન્ડાઓ હતા. 55 એજન્ડાઓ પૈકી 9 એજન્ડાઓ નામંજૂર કર્યા છે અને 46 એજન્ડાઓ મંજૂર કરવામાં આવ્યા છે.
છે કે તમે વન સાઈડ છો?
એ તો એમનું વિચારવાનું કે પેલી બાબત છે, એવી કોઈ સરકારી અધિકારી કોઈ સાઈડ હોતા નથી. પરંતુ ઘણી બધી બાબતો એવી હોય છે કે સતત કોઈને ટાર્ગેટ કરીને, કોઈને પેલી કરી અને આક્ષેપો કરી અને મોરલ ડાઉન કરવાની વાત હોય છે. વાંકાનેર નગરપાલિકા વિસ્તારના નાગરિકો નગરપાલિકા ચીફ ઓફિસર તરીકે જ્યારે એમ કહે કોઈ કે મારું કામ લીગલી હતું અને નગરપાલિકા ચીફ ઓફિસરે મારું કામ નથી કર્યું, તો હું કહી શકું. ચૂંટાયેલા પદાધિકારી અને કોંગ્રેસના કહેતા હોય તો એ પોતાની વૈચારિકતા છે, એને હું કંઈ ન કહી શકું. નગરપાલિકા દ્વારા આજની બોર્ડ મુજબ જે નગરપાલિકાની ગ્રાન્ટો મળી છે, એમાં બાકીના જે વિસ્તારો છે જ્યાં પાણી અને ડ્રેનેજના હિસાબે રસ્તાઓ ખોદી અને ત્યાં રસ્તાઓ બનાવવાની કામગીરી લીધી છે. સાથે સાથે રોડ રિસર્ફેસના જે રોડ મંજૂર કરેલા હતા એની એક બહાલી લીધી છે. સાથે સાથે નગરપાલિકા વિસ્તારમાં અલગ અલગ જગ્યાએ અમે સફાઈના જે જીવીપી પોઈન્ટ છે એ ડેવલપ કરવાની કામગીરી લીધી છે. આ વર્ષે રાજ્ય સરકાર દ્વારા સ્વચ્છ ભારત મિશન દ્વારા સ્પેશિયલ ડ્રાઈવ યોજવા માટે જે આયોજન મંજૂર કરવાનું હતું એ મંજૂર કરેલું છે. ત્રીજું કે નગરપાલિકા વિસ્તારમાં આવેલી જૂની ગઢની રાંગ છે એનું ખર્ચ મંજૂર કરવામાં આવ્યું છે અને રાજ્ય સરકારમાં એની દરખાસ્ત કરવાનું પણ આયોજન કર્યું છે. બાકી જે જે વિસ્તારોમાં પાણીની લાઇનનું કામગીરી બાકી છે ત્યાં પાણીની લાઇનની લીધેલી છે કામગીરી. એસટીપી ચાલુ હોય પરંતુ એસટીપી સુધી જે ડ્રેનેજનું પાણી પહોંચાડવા માટે જ્યાં લિંકેજ ન હોય તો એવી લિંકેજ લઈ અને પૂરેપૂરું જેટલું ડ્રેનેજનું પાણી છે એ ત્યાં એસટીપી સુધી પહોંચવો એ માટેનું આયોજન કરવામાં આવેલું છે. નગરપાલિકા વિસ્તારની લાઇટો છે એનું સીસીએમએસ કરવાની કામગીરી લીધી છે. નગરપાલિકા વિસ્તારની જે ભૂગર્ભની કુંડીઓ તૂટી ગઈ હોય તો એ રિપેરિંગ કરવાનું કામગીરી લીધી છે.
પેડક વિસ્તારમાં જે વર્ષો પહેલાં બનેલું જવાનું એક નાલું છે, જે થોડું બેસી ગયું હોય એવી લાગે છે, તો એનું નવું બનાવવા માટેનું લીધું છે. ચીફ ઓફિસરના ક્વાર્ટર પાસેથી પેડકમાં જવાનું એક નાલું છે, જેનું ખર્ચ અગાઉ મંજૂર કરેલું હતું, પરંતુ ભાવ વધારાના હિસાબે ટેન્ડર કોઈ ન ભરતા હોય તો ફરીથી એને રિવાઇઝ કરી અને કામગીરી કરવાનું પણ આયોજન કર્યું છે. નગરપાલિકા વિસ્તારમાં, નગરપાલિકા વિસ્તારની અંદર અલગ અલગ જગ્યાએ પાર્કિંગ બનાવવા માટેનું પણ આયોજન કરવામાં આવ્યું છે. પે એન્ડ યુઝ ટોયલેટ ચલાવવા માટે સખી મંડળને આપવું અને એની ગ્રાન્ટ માટે સરકારમાં મંજૂરી માંગવી. એ પછી ખાસ જે નગરપાલિકાની સોસાયટીઓ હોય અને એ સોસાયટીઓમાં લોકભાગીદારીથી કામો કરવાના હોય તો એ માટે પણ કામો માટે સોસાયટીઓ અહીં પોતાની અરજી કરી શકશે.
આજ રોજ 31/7/2025ના રોજ 5:30 વાગે જે સાધારણ સભા યોજાઈ, એમાં કુલ 57 એજન્ડાઓ હતા. એમાં સંક્ષિપ્તમાં કહું તો 20 કરોડ, અંદાજિત 20 કરોડ સુધીના વિકાસના કામોના નક્કી કરવા માટેના ઠરાવો કર્યા, અમુક કામોના રીટેન્ડર કરવા માટેની પ્રક્રિયા કરવા માટે મંજૂરી માંગી અને અમુક નીતિ વિષયકો નિર્ણય બોર્ડે જે મંજૂર કર્યા અને ના મંજૂર કર્યા. શાંતિપૂર્વક કાર્યવાહી થઈ ગઈ. વિકાસલક્ષી મુદ્દાઓમાં જે વિસ્તારોમાં પાણીની લાઈનો ખરાબ થઈ ગઈ છે, જેમ કે નવાપરા વિસ્તારમાં નવી પાણીની લાઈન નાખી એની મંજૂરી કરવા લેવામાં આવી. પછી જે નવા વિસ્તારોમાં જે ભૂગર્ભ ગટર અને પાણીની લાઈનનું કામ સમાપ્ત થઈ ચૂક્યું છે, જેમ કે વિવેકાનંદ સોસાયટી છે, બ્રહ્મ સોસાયટી છે, પંચશીલ સોસાયટી છે, ત્યાં નવા સીસી રોડના કામોની મંજૂરી લીધી.